anandમાં ભારતીય જનતા પાર્ટીના નેતા અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ anand ડી એન હાઈસ્કૂલ ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલનને સંબોધિત કર્યું હતું. તો anandના નાગરિકો અને બુદ્ધિજીવીઓ સમક્ષની નીતિ સરકારના વિકાસના કામ સાથે દેશની પ્રગતિ સમૃદ્ધિ માટે ભારતીય જનતા પાર્ટીની યોજના તથા એજન્ડાની ચર્ચા કરી હતી. તેમણે દેશની એકતા, અખંડિતતાનો અને સુરક્ષા તથા સમૃદ્ધિ માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિજય બને તે માટે મતદાન કરવા માટે હાકલ કરી હતી. તો સાથે સાથે કોંગ્રેસની વિભાજનની નીતિ સામે આકરા પ્રહારો કર્યા હતા.
આજે anandમાં loksabhaની ચૂંટણીના ધ્યાનમાં રાખીને પ્રબુદ્ધ નાગરિક સંમેલન રાખવામાં આવેલું. આજના સંમેલનમાં મોટી સંખ્યામાં પ્રબુદ્ધ લોકો ઉપસ્થિત હતા અને આજના સંમેલનમાં લગભગ બધાએ સંકલ્પ કર્યો છે કે બાકીના બે દિવસે બે દિવસ બચ્યા છે એમાં સક્રિયતાપૂર્વક પ્રચાર કરીને ભારતીય જનતા પાર્ટીને વિજય પ્રાપ્ત કરાવી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનીને ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવામાં આગળ વધશે એવી અમને બધાને લોકોએ ખાતરી આપી છે.